સાંજે સૂતા પેલા બે નક્કી કર્યું કે આ ખીર હવારે ખાહે કોણ? મુનીમ કોણ ખાહે ખીર હવારે? શેઠ તમારે જ ખાવાનું, તમારું ઘર છે, તમે જ ખાવ. એમ નહીં મુનીમ, આપણે અત્યારે બે હુઈ જઈએ કે ખીર ફ્રીજમાં મૂકી દીધી, નાની એવી તપેલી, એક છાલ્યું ખીર હતી. આપણે નિર્ણય એવો છે કે હવારમાં જે ઉઠે ને એને જેને જેને રાતમાં હારામાં હારું સ્વપ્ન આવ્યું હોય ને એ ખીર ખાઈએ. કે એક શેઠ અને એનો મુનિ. શેઠ લોભીયો એટલે લોભીની પરાકાષ્ઠાએ પૂગી ગયેલો. નથી કહેતા અમારા ઉપાસના કરે, ઉપાસનાની પરાકાષ્ઠાએ પૂગી ગયેલો, સિદ્ધ પુરુષ છે એવો સિદ્ધ લોભી હો. આ મહાલોભી, અરે લોભી નહીં, મહા ઉત્તમ લોભી એવો માણા ઘીમાં માખી પડે તો એ ઘી કદાચ એમાં માખીમાંથી લઈ લે, આ પાણી પડે તો પાણીમાંથી ન જવા દે માખીને, આવો લોભી હો. અને અમુક અમુક તો લોભના એવા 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 એવા, આમ તમે જુઓ લોભના સરદાર હોય. અમુક અમુક તો લોભિયો માણસ હોય એનો પાછો બીજો ગુરુ હોતો હોય. અમુક અમુક ચોર હોતે હોય કે તું શીખો ક્યાંથી? કે હું મારા ગુરુ પાસેથી. અરે ચોરી કરવાનો તારો ગુરુ? અમુક અમુક તો લોભની પરાકાષ્ઠાએ પહોંચી ગયા હોય. લોભની હદ હોય. એમાં બરાબર દિવાળીનો સમય આવતો હતો. શેઠ કહે છે, મુનીમ કાલે દિવાળી છે. હા બાપા શેઠ, કાલે દિવાળી હો. તો દિવાળીના દિવસે તો કાંઈક આપણે ખાવું જોઈએ ને? ખવાય ને? ખાવું જ જોઈએ. તો મુનીમને કીધું, મુનીમ કાલ દિવાળી છે લા. હા શેઠ. તો કાંઈક કાલ આપણે કંઈક બનાવીએ ખાવાનું. શેઠ બનાવાય ને, કેમ નહીં? કાલ હું બનાવશું? શેઠ તમને જે ભાવ તો બનાવી નાખશું આપણે. મુનીમને ખબર હતી કે આ લોભીઓ છે, બનાવશે પણ મને એમાંથી ચાખવાય નહીં દે. શેઠે કીધું, આપણે મુનીમ કાલ ખીર બનાવીએ આપણે. મુનીમ કે શેઠ ખીર જ બનાવે, તમને ખીર ભાવે છે, કઈ વાંધો નહીં.
બીજી દી હવારમાં દિવાળી હતી. દિવાળીનો પ્રસંગ ઉજવાતો ઉજવાતો હાંજ પડી. હાંજે ખીર બનાવી. ખીર બરાબર દૂધ ઉકાળતા ઉકાળતા તપેલીને અંદર દૂધ નાખ્યું હતું, ઉકાળતા ઉકાળતા એક મોટું છાલ્યું એટલી જેટલી ખીર વધી, ત્રણ ચાર વાટકા બની ગયા. પછી મુનિ શેઠે કીધું, મુનિમ આ તો ખીર તો એક જણાની જ વધી. કે મુનિમને ખબર હતી આ લોભિયો મને નહીં જ દેવાનો. એટલે કે શેઠ એમાં શું થઈ ગયું, પણ તમે પી લો. એ કે ના ના હો, તહેવાર છે, આપણે બેયને પીવું પડે. અરે પણ શેઠ મારે નથી પીવું, તમે પી જાઓ. શેઠ એકના બે થયા નહીં. શેઠે યુક્તિ કરી, પણ મુનિ મેં એમ સાંભળ્યું છે કે ખીર જેમ ઠરે ને એમ મીઠી થાય, કે આને ફ્રીજમાં મૂકી દે, આપણે કાલ હવારે ખાવું. કે મુનિમ કહે છે, શેઠ તમે બધા ફ્રીજમાં મૂકી દો, પણ તમે હવાર ખાઈ જજો, હું નહીં આવું કાલે. અરે નહીં નહીં, તારા રાત અહીં રોકાવાનું છે, કે તારે જવાનું નથી આજ ઘરે, અહીં રોકાવાનું તારે. મુનિમ બિચારો શેઠની આજ્ઞાથી રોકાવું પડે. સાંજે સૂતા પેલા બે નક્કી કર્યું કે આ ખીર હવારે ખાહે કોણ? મુનિમ કોણ ખાહે ખીર હવારે? શેઠ તમારે જ ખાવાનું, તમારું ઘર છે, તમે જ ખાઓ. એમ નહીં મુનિમ, આપણે અત્યારે બે હુઈ જઈએ કે ખીર ફ્રીજમાં મૂકી દીધી, નાની એવી તપેલી એક છાલ્યું ખીર હતી. આપણે નિર્ણય એવો છે કે હવારમાં જે ઉઠે ને એને જેને જેને રાતમાં હારામાં હારું સ્વપ્ન આવ્યું હોય ને એ ખીર ખાઈએ. કે ભલે. રાતે બે હુઈ ગયા. એક રૂમમાં શેઠ હતા, એક એક રૂમમાં મુનિમ હતા. ને રાતના બે વાગ્યા છે. મુનિમ પથારીમાંથી ઊભા થયા, ધીમેકથી એની રૂમમાંથી બહાર નીકળ્યા. શેઠના રૂમમાં ત્રાહી નજરે જોયું, શેઠ ઘસ ઘસાટ ઊંઘતા હતા. રસોડામાં ગયો, રસોડાનો દરવાજો દીધેલો હતો, ઓલો આગળિયો એની અંદર હાણસી નાખેલી. આમ પેલા તાળા નહોતા, પેલા હાણસી નાખતા, વેવણું નાખી દે. તો એ હાણસી કાઢીને એ હાકળ ખોલીને માંડ કરીને આમ ઊંચો આમ કર્યો, કીચુડ કીચુડ અવાજ આવતો હતો. એ દરવાજો ખોલ્યો, મુનિમ ફ્રીજમાં ગયો, ફ્રીજ ખોલ્યું, સુંદર મજાની ઠંડી થયેલી ખીરનું હાથમાં આમ લીધું. અંધારામાં અંધારામાં એક વાટકો ખીર પી ગયો, બીજી વાટકો ખીર પી ગયો, ત્રીજો વાટકો ખીર પીધો અને ચોથો ભરવા જાય તો તપેલીનો અવાજ આવ્યો ટ્ર.
લે કે આ તો પૂરી થઈ ગઈ. પછી આમ જોયું તો હવે આટલા હાટું હું રાખવી, તેમાં થોડુંક અમથું ફ્રીજમાં દૂધ પડ્યું હતું, દૂધ નાખીને વીછળીને બધું પી ગયો અને વળી પાછી તપેલી ઢાંકીને અંદર મૂકી દીધી. શેઠ હુતા હતા, મુનિમ પાછો બધાય દરવાજા બધું વ્યવસ્થિત હાકળમાં હાણસી ભરાવીને હુઈ ગયો. અને પછી ખીર ચડી અને બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ખીરનો એવો આનંદ લીધો, એવો આનંદ લીધો અને ત્રણ વાગે હુઈ ગયો મુનિમ. શેઠ હવારમાં વહેલા પાંચ વાગે ઉઠ્યા હો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ઓસરીમાં આમથી આમ આમથી આમ આટા મારે. મુનિમ તો ઘસ ઘસાટ ઊંઘે હો. હાથ તો માંડ વાગ્યા શેઠથી. પછી શેઠથી ન રહેવાનું, એ મુનિમ ઉભા થા, ઉભા થા, બોલો આજ આજ આમ જુઓ તો ખરા, બેહતું વરહ છે, આપણે ખીર પીવાની, ઉભા થાવ. મુનિમ હુતા હુતા કે શેઠ તમે પી જાવ નહીં કે ના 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 ઉભા થા બોલો. મુનિમને બિચારાને ઉઠાડ્યો, નવડાવ્યો ને તૈયાર થઈને બેઠા. હાલો મુનિમ, હવે આપણે વાત કરીએ આપણી. હા શેઠ બોલો. આપણે નક્કી થયું હતું કે જેનું સપનું સારું હોય એ ખીર પીવે, તો હાલો કયો તમારું સપનું? મુનિમ કહે છે શેઠ સપનું બાપા તમારું જ સારું ને અમારાનું થોડું સારું હોય કે સ્વપ્ન તમારું જ સારું હોય, તમે તમે ખીર પી જાઓ. નહીં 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 નહીં, સ્વપ્ન કહેવાની વાત છે. મુનિમ કે પણ બાપા તમારું સપનું સારું હોય તમે પી જાઓ ને. નહીં બોલો તમારું સપનું બોલો. મુનિમ કે પેલા તમારું કયો શેઠ તમે રહ્યા ને તમારું સપનું કેવું પડે ને. શેઠે કીધું મુનિમ, હે મુનિમ, આજ મને જે સપનું આવ્યું છે, હું રાત્રે સૂતો અને હજી મને આ બરાબર નીંદર ચડી ત્યાં સ્વર્ગના દેવતા ઇન્દ્રના બે દૂતો આવ્યા મને કીધું શેઠ ઊભા થાવ. મેં કીધું ભાઈ મારું શું કામ પડ્યું? અમારા મહારાજ ઇન્દ્ર તમને યાદ કરે છે, તમને બોલાવે છે, તમારા સલાહની જરૂર છે. પછી શેઠ મને તો દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ ગયા. હું ગયો ત્યાં લાલ પ્રકારની જાજમો મારા માટે પાથરી, ઇન્દ્રના આસનની બાજુમાં મારું એક મહાન આસન બનાવ્યું, મને બેસાડ્યો અને મને કહ્યું કે શેઠ મારે થોડાક દિવસ આ ઇન્દ્રાસનમાંથી મુક્તિ લેવી છે, તમને મારે અહીંયા બેહારવા છે, આ ઇન્દ્રનું રાજ્ય મારે તમને આપવું છે, સ્વર્ગનું રાજા તમને બનાવવા છે. પછી પછી મારી નીંદર ઉડી ગઈ કે શેઠ બહુ સારું સ્વપ્ન તમારું, હવે આનથી સારું સપનું મારું થોડું હોય, તમે ઠેક સ્વર્ગમાં આવ્યા ગયા.
તમે ખીર પી જાઓ. એક નાય સપનું બોલો. મુનિમે સપનું કીધું, સાંભળજો. મુનિમ કે શેઠ, હું હૂતો અને મને રાતમાં બે વાગે સ્વપ્ન આવ્યું. ચાર છ છ ફૂટના હાઈટવાળા પેલવાન જેવા આવડા આવડા છરા લઈને ચાર લોકો આવ્યા. એ કે હે હા. મને કીધું એ ઊભો થા. હું તો બી ગયો, થર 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 ધ્રુજતો હતો. કે ઊભો થયો. બે મારી બાજુમાં આવેલા, બે મારી વાહ્યા આવેલા અને હાથમાં આવડા આવડા છરા હતા. એ મને આમ ભરાવે, આગળ થા. હું આગળ થયો. દરવાજો ખોલ, દરવાજો ખોલ્યો. ઓસરીમાં આવ્યા, રસોડા બાજુ હાલ. રસોડાનો દરવાજો ખોલાવ્યો. ફ્રીજ ખોલ. મેં ફ્રીજ ખોલ્યું. મને કે આ ખીરની તપેલી લે. મેં કીધું ના, શેઠની છે. એણે મને આમ અણી ભરાવી. મેં ફ્રીજમાંથી તપેલી લીધી. પી હવે. મેં એને કહ્યું મારા શેઠની છે, પીજા નકર મારી દઉં છું. એ ચાર એવા એવા હતા, મને અણી અણી આમ દબાવતા હતા. હું માંડ માંડ કરીને શેઠ ચાર મેં વાટકા ખીર પીધી. મેં એને કહ્યું, શેઠ કે તારે મને બોલાવવા ન અવાય? શેઠ હું આવ્યો તો તમે સ્વર્ગમાં ગયા હતા. એ કે તમે સ્વર્ગમાં હતા, હું આવ્યો તો ત્યાં. હે પણ એક સૂત્ર યાદ રાખવું કે લોભીનું ધન કોણ ખાયેલા? લોભીનું ધન કોણ ખાય? ધુતારા. બરાબર, લોભીનું ધન ધુતારા ખાય. ખબર તો છે ને? ખબર છે ને? ખબર છે? કેટલા લોકોને ખબર છે? જેટલા લોકોને ખબર નથી કે લોભીનું ધન ધુતારા ખાય એ હાથ ઊંચો કરો. જેને ખબર નથી હો, હાથ ઊંચો કરો. હાલો, એક પણ હાથ ઊંચો ન થયો એટલે બધાને ખબર છે લોભીનું ધન ધુતારા ખાય. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં લખ્યું છે કે વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે. આસક્તિથી તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી માણસની અંદર ક્રોધ જન્મે છે.
અપેક્ષાઓ રાખીએ ને બે વસ્તુ આવે. અપેક્ષાની હારે બે વસ્તુ લટકામાં આવે. તમારી મનની અપેક્ષા જો સંતોષાઈ જાય તો લોભ આવે હારે, અને જો તમારી અપેક્ષા સંતોષાઈ ન જાય તો ક્રોધ આવે હારે. આ બે હારે લટકાનું છે. આવે તોય નુકસાન છે અને ન આવે તો નુકસાન છે. તમારી અપેક્ષા સંતોષાઈ જાય તો લોભ આવી જાય, અને પછી લોભને કોઈ થોભ હોતો જ નથી. પંખા વગરની સાયકલ હોય તો નવી સાયકલની ઈચ્છા, નવી સાયકલ હોય તો જૂની ગાડીની ઈચ્છા થાય, જૂની ગાડી હોય તો નવી ગાડીની, એટલે પછી આમ વધતો જ જાય, લોભ વધતો જ જાય ધીમે ધીમે. પણ જેટલું ભેગું કરશું ને એ બધું અહીં મૂકીને જવાનું છે. ખાલી ભેગું ન કરવું, ભેગું કરેલું ક્યારેક ક્યારેક વાપરવું હોતે. તમે હોનાની ઈંટું કરીને તમે તમારા તેજોરી મૂકી દો ને રોજ સવારમાં હોનાની ઈંટ જુઓ તો એ થોડી તમને આનંદ આપે કાંઈ? એ સોનાનું એકાદું ચકદું બનાવીને તમે ગળામાં પહેરો તો તમને આનંદ થાય. રોજ હોનાની ઈંટ જોવાથી આનંદ થાય? મેં વારંવાર કહ્યું છે હાર્દિકભાઈ કે પાંચ લાખ રૂપિયા તમારા લોકરમાં પડ્યા હોય એનો તમને આનંદ હોય કે મારી પાસે પાંચ લાખ રૂપિયા પડ્યા છે, પણ એ પાંચ લાખનો જેટલો આનંદ છે એના કરતા પચાસ રૂપિયાના કોઈ ગરીબના છોકરાઓને બિસ્કિટ લઈને ખવડાવ્યા હોય ને એ પચાસનો આનંદ વધારે હોય છે. વાલા, પાંચ લાખ તો પડ્યા રહે છે એનો આનંદ છે, પણ તમે જે વાપરો છો ને એનો આનંદ વિશેષ હોય છે. આ જગતમાં બધું મૂકીને જવાના છીએ આપણે. આ જગતમાં કોઈ કોઈની હારે જનારાય નથી, બધું મૂકીને જવાવાળા છીએ આપણે. જીવનમાં લોભ વધતો જાય. તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
આપ સૌને મારી પ્રાર્થના છે, આ તમારા લગ્નના દાંડિયા રાસ નથી, પગમાંથી પાદુકાઓને બહાર પધરાવીને આવજો. હા, જય હો.
હરિ
તમે મને માયા લગાડી મારા વાલા,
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 એણે મને માયા લગાડી રે.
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 માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા માયા.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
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 સામે મને માયા લગાડી રે,
સામે મને માયા લગાડી રે,
સામે મને માયા લગાડી રે,
સામે મને માયા લગાડી રે.
રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપન કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપન બચપન કહેવાય જો.
બચપણમાં ધ્રુવજીને હરી મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપણમાં ધ્રુવજીને હરી મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
તાળી પાડી લ્યો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડી લ્યો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતું ના હોય જો.
સમરણ કરી લ્યો સીતારામના રે, બીજા સમરણ ના હોય જો.
સમરણ કરી લ્યો સીતારામના રે, બીજા સમરણ ના હોય જો.